પત્નીને છૂટાછેડા લેવા ત્રાસ ગુજારતો હતો, ત્યારે પત્ની છૂટાછેડા આપતી ન હોવાથી પત્નીથી કાયમ છુટકારો મેળવવા બાઇક પર પત્નીને બેસાડી મહીસાગર નદીના કિનારે લઈ જઈ નદીમાં ધક્કો મારી મોતને ઘાટ ઉતારી. અને આ સમગ્ર ઘટનામાં મૃતકના ભાઈએ મહેમદાબાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
અમદાવાદ પોલીસ સ્ટેશનના વડોદરા ગામના રહેવાસી રાજેશ અશોકભાઈ જાદવ પોતાની પત્ની ગુમ થયેલ છે એવી તારીખ પાંચના રોજ જાહેરાત અમદાવાદ પોલીસ સ્ટેશનમાં આપેલી, પરંતુ એની દીકરીને એને બાજુમાં પોતાના મિત્રને ઘેર સુવડાવેલી માહિતી હોય, જેથી એને વિશેષ પૂછપરછ કરીને હું કે પોલીસની રીતે પૂછપરછ કરી અને વારંવાર પૂછપરછ એ માહિતી મળેલ કે એણે પોતાની પત્નીને પોતાની પોલીસ પાસે કબૂલ કરેલું કે એણે પોતાની પત્નીને વાસદ પાસે બ્રિજ પાસેથી નીચે ફેંકી દીધી છે અને એનું ખૂન કરેલ છે. એ માહિતી મળતા અમે Bhadarva police station, Vasad police station બધે તપાસ કરતા ભાદરવાની અંદર એક લાશ મળી આવેલ અને એડી દાખલ થયેલી હતી અને એ લાશ એની પત્નીની હોવાનું જાણવા મળેલ, જેથી એ બાબતે મરણ જનાર હેતલબેન ઉર્ફે મિત્તલબેનના ભાઈ નવલભાઈ વિષ્ણુભાઈ પરમારે મહેમદાવાદ પોલીસમાં ફરિયાદ આપતા ચારસો અઠ્ઠાણું ક ત્રણસો બે મુજબ ગુનો રજીસ્ટર કરેલ છે ને ગુમની જાહેરાત જેણે આપેલી હતી એ જ એનો પતિ આરોપી હોય રાજેશ અશોકભાઈ જાદવને અટક કરવામાં આવેલ છે અને આગળની પ્રોસેસ ચાલુમાં છે.